મિત્રો જો આ બીજો બ્લોક છે ઈ પાછો ચકલીનો, બરોબર ને?
ચકલીના બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત કરવી સી સ્ટાર ગુજરાતી સ્ટુડિયો પરિવાર,
પેલા સ્ટાર ગુજરાતી મીડિયા.
એટલે મીડિયા, સોરી.
તો પછી હા જો દર્શક મિત્રો, Star Gujarati studio, Star Gujarati media બે ચેનલ આપણી છે. બે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને કઈ વાંધો નહીં, વરસાદ જો આટલો આવી ગયો છે, ગારો ગારો કરી નાખ્યો છે, પણ કઈ વાંધો નહીં, કલાક મોડું થયું, કલાક ભેગું કલાક. હવે જો જાવી છે પાછા બીજા બ્લોગમાં ફરથી એ જ કામ અને સેવા કાર્ય કરવા કે ચકલીના માળા બાંધવા. તો હવે જોઈએ કઈ બાજુ સારું પડશે ને કઈ બાજુ ચકલીને રહેવાની મજા આવે છે, એ જગ્યાએ આપણે માળો બાંધી દેવી, બરોબર ને?
અને બપોર પછી કરવાનું હતું ત્રણ વાગ્યે અને વાગી ગયા છે ચાર, વરસાદના કારણે તો થોડુંક કલાક મોડું થઈ ગયું, કઈ વાંધો નહીં, ટાટું વાતાવરણ છે.
આપણે સવારના વારે પહેલા બ્લોગમાં વીસ માળા લગાડ્યા અને અત્યારે વીસ લગાવવાના છે, બરોબર ને?
હમણાં વરસાદ ન આવે ને પેલા લગાડી દેવાના છે, નકર છે ને ચકલાને બેહવામાં તકલીફ પડે, ભીના થઈ જાય. એટલે છે ને સબ ઉતાવળ રાખવાની. પેલા તો હે ને મારા ભાઈબંધના ઘરથી ને શરૂઆત કરવાની છે તાબડતોડ.
હા, બાંધી દો, હાલો ભાઈ.
હે
હે
માળો બાંધી દો.
અને લાવો એક માળાના પચાસ રૂપિયાનો બાંધવાની મજૂરી ત્રીસ રૂપિયા, એસી રૂપિયા આપી દો. કયો માળો ગમે છે એ કયો એટલે એ બાંધી દો. હાલો,
ઈ કે ગમે એમ કરવાનું.
તો આ તો એમ જ હોય ને, આઈટમ એકેય મોડે નહીં તમતાર.
આવડો. આ બાંધી દો, ઈ દો.
આવડો આ આવડો લાવો, નિયણી પૈસા આપો, લાવો
હે, પૈસા મારી પાસે નથી.
પૈસા.
લે
તો જગાડો કોઈ તો દાડીઓ
દાડિયું નહીં ખાવી, દાડિયું નહીં ખાવી, દાડિયું બાકી થઈ ગયું.
લ્યો, અમને આવો દાડિયું બાકી શું કરશું તાર?
હું દાડિયું દાડિયું નહીં ખાવી.
એ માસી, તમે ચિંતા કરો માઈ, તમારે હારે મજાક કરે છે, ખબર છે?
મને ખબર છે, અમાર ભાણનો હે.
તમાર ભાણિયો છે.
હા,
જો બૈરા ના તો વાંધો, કા ભાણિયા કરે ને કા ભાણિયું કરે, બે માં ચેક કરે. ઓય
એટલે નિયણી લેવા જાવ.
અલા ઓલા નીણી લેવડાય એ લે જો.
નમસ્કાર મિત્રો, અમે બાંધી દીધા છે ચાલીસ માળા અને સવારના બાંધતા હતા, અત્યારે સાડા પાંચ થઈ ગયા છે, સાડા પાંચે બાંધી લીધા છે. અને મને દાંત એ વાત ના આવે છે કે રાજુભાઈ એમ કે છે હું થાકી ગયો, નિહાળી એટલી ભારે હતી ને, આમ જોવો તમે એક વધી બે ગયા. એ માળા અત્યારે સુઈ જાય ને તો સવારમાં જાગે એવું છે. તારે કઈ કેવું છે?
મારે એ કહેવાનું, જો મિત્રો ગમે ગામમાં માળા બાંધવા હોય તો અમને કોમેન્ટ કરજો. જે ગામમાં પચાસ ઉપર માળા બાંધવાનું થાય છે ને અમારા તરફથી ફ્રીમાં આવીને માળા બાંધી જઈશું. બોલો, એ સિવાય સાથ સપોર્ટની જરૂર અમારે તમારો છે કે વિડીયો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ચકલીઓ અત્યારે ઘણી બધી પહેલા હતી, હવે એનો વિકાસ હાવ એમ કહેવાય ને કે નહીં માત રહ્યો છે, તો ઘણો ભૂસાતો જાય છે, બરોબર છે ને? તો જેથી કરીને આપણે જે પહેલાની સંસ્કૃતિ પરંપરા છે એ જાળવી રાખવી છે અને ચકલીઓને જીવતદાન આપવું છે. તો જે ગામને માળાની જરૂર હોય અમને ફોન અથવા તો કોમેન્ટમાં કહી દેજો, તો ત્યાંથી જે પચાસ ઉપર હશે ત્યાં અમે આવીને બાંધી જઈશું. નમસ્કાર મિત્રો, અવતાર કઈ કેવું છે?
હું તો એવું કહું છું કે નાના યુટ્યુબર હોય મોટા યુટ્યુબર હોય, જેટલું થાય ને એટલું કરજો.
યુટ્યુબર તો કરે જ છે ને ઘણા ખરા નથી કરતા એ ચાલુ કરી દે, પણ આ આ અમે કરવી છે એવો તમારે તે એક, હું તો એમ કહું છું, કિંમતી તમારો સમય આપી તમારી શેરીમાં, ગામમાં અથવા બીજી શેરીઓમાં અથવા તમે જ્યાં રહ્યો છો એ જગ્યાએ જ્યાં આવું મૂંગા પક્ષી હોય, જાનવર હોય, એને મારશો નહીં, હેરાન પણ ન કરતા. અને આવું જો માળા જેવું એક સારું પુણ્યનું કામ કરજો અને કૂતરાને તે પણ તમે ખાવાનું સારું આપજો અને ચકલાને વ્યવસ્થિત રહે એવા માળામાં બહાર રાખજો.
તો નમસ્કાર મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો, ક્યાંથી છો એ કોમેન્ટમાં લખજો. બીજી વખત ન મળી ત્યાં સુધી જય માતાજી.